અમદાવાદમાં રેશનીંગ દુકાનધારક દ્વારા ગરીબોને આપવામાં આવતી મીઠાની થેલી ભરેલી સીલપેક બોરીઓ કચરાની ગાડીમાં ફેંકી દેવાની ઘટના સામે આવી છે. જે મીઠા પરના કર માટે આપણા રાષ્ટ્રપિતા ગાંધીજીએ સત્યાગ્રહ કર્યો હતો અને આ સત્યાગ્રહનો આપણા દેશની આઝાદી પાછળ ખૂબ જ મોટો ફાળો છે. તે મીઠું શા માટે કચરામાં ફેંકી દેવામાં આવી રહ્યું છે તે મોટો પ્રશ્ન છે. local abhiyan ન્યૂઝના તંત્રી દ્વારા ગતરોજ બપોરના સમયે એક સ્ટિંગ ઓપરેશન કરવામાં આવ્યું હતું, જેમાં સાબરમતી ઝોનના ભીમજીપુરામાં આવેલ શ્રીમતી આશાબેન હીરાલાલની રેશનિંગની દુકાનમાંથી મીઠાની થેલીઓ ભરેલી 5 સીલપેક બોરીઓ કચરાના ડમ્પરમાં ફેંકી દેવામાં આવી હતી. જે બાબતે અમારા દ્વારા ડમ્પર ચાલકની પૂછપરછ કરવામાં આવતા તેણે સસ્તા અનાજની દુકાનમાંથી દુકાનધારકના કહેવાથી આ બોરીઓ લીધી હતી અને ત્યારબાદ મીઠું ભરેલી પાંચો બોરીઓ પરત મૂકી દીધી હતી. આવા રેશનિંગ દુકાનધારકો ગરીબોને આપવામાં આવતી મીઠાની થેલીઓ કચરાના ડમ્પરમાં નાખી રહ્યા છે, ત્યારે સરકારે ફાળવેલ પુરવઠાની અન્ય ચીજવસ્તુઓ જેવી કે ઘઉં, ચોખા, ખાંડ વગેરેની પણ સઘન તપાસ થવી જોઈએ, જેથી સત્ય બહાર આવી શકે. આવા રેશનિંગ દુકાનધારકો કયા અધિકારથી ગરીબો માટે ફાળવવામાં આવેલું મીઠું આવી રીતે કચરામાં ફેંકી રહ્યા છે અને સરકારે આ મીઠું શું કચરામાં ફેંકી દેવા માટે આપ્યું છે તેવા પણ સવાલો ઊભા થઈ રહ્યા છે.